તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. અમરેલી, રાજકોટ અને અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ચાલીસને પાર જતા કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે છ મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. આજથી ચાર દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. આકાશમાંથી વરસેલી અગનવર્ષાથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત છે. આકરી ગરમીના પ્રકોપમાં કચ્છ અને સૌરાષ્ટ્ર શેકાયું. બેતાલીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું છે. તો ભુજ, અમરેલી, રાજકોટનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું છે. હજુ પણ ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.